સ્ટાર્ટ. હવે શું નામ છે ભાઈ તમારું?
મારું નામ રાધેશ્યામ કેશવલાલ પટેલ. હું નિવૃત્ત પ્રિન્સિપાલ છું અને હાલ નિવૃત્ત જીવન જીવું છું અને હેલ્થ માટે કોન્શિયસ રહું છું.
અને તમારું ગામનું નામ?
હા, મારા ગામનું નામ છે ઘડકણ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા લાગે.
બરાબર છે. હમ હમ હમ. એટલે આજે મારે બીજો દિવસ છે અહીંયા પ્રાંતિજમાં પ્રકાશભાઈને મળવા આવેલા અને પ્રકાશભાઈને ગઈકાલે એનીમાં કરી, આજે કરી, પણ એની તબિયત ઘણી સારી છે અને સુધારો છે, પેટમાં સારું લાગે છે ને. તો આ એના ભાઈ મિત્ર છે એના, અને ફોનમાં વાત થઈ તો કીધું ભાઈ મળવા આવ્યા છે ભગવાનભાઈ ચૌહાણ. તો આજે એ ખાસ મળવા અમને આવ્યા છે અને જે નેચર સિસ્ટમ જે છે તે આખી કઈ રીતે આપણા ઋષિમુનિઓ જીવતા હતા અને એ રીતે ભાઈ સમજવા માટે માગે છે. તો હવે તમે કંઈ પ્રશ્ન હોય તો કહો.
ભગવાનભાઈ, મારે એક જ પ્રશ્ન છે કે અત્યારે નાની ઉંમરમાં બાળકોને એટેક આવે છે, બરોબર છે? પછી દુખાવાના પ્રશ્નો થાય, જોઈન્ટના દુખાવાના પ્રશ્નો થાય છે, અકારે ટાલ પડી જતા હોય છે અને આવી બધી બાબતો માટે આપનું શું માનવું છે પ્રાકૃતિક જીવન માટે?
પ્રાકૃતિક જીવન માટે તમે જે વાત કરી બહુ સરસ પ્રશ્ન છે તમારો, કારણ કે આ બધા રોગ થવાનું એક જ કારણ છે કે આપણું જે ભોજન છે એની અંદર અત્યારે આ બધા જે રાસાયણિક ખાતરો આવી ગયા છે એની હિસાબે બધા રોગ થાય છે. અને રોગની અંદર આપણે વિચારીએ તો હવે કોઈ દી આવા નામ આપણે સાંભળ્યા નહોતા, એવા ભયંકર રોગ જેને આપણે અસાધ્ય કહીએ, જીવલેણ રોગ કહીએ, એવા રોગ થાય. હવે આ રોગ થવાની પાછળનું ખાતર ડીએપી ખાતર, બોરસુ ખાતર, પોટાશ ખાતર, 19-19 સલ્ફર, બ્લેક ડોર, એવા ઘણા બધા ખાતરો, રાસાયણિક ખાતરો નીકળ્યા છે. પછી દવા, પેસ્ટિસાઇડ, કેમિકલ, પાવડર, ઇન્જેક્શન, હવે આ બધા ઝહર છે, ઝહેર. અને આ ઝહેરથી માણસના શરીરમાં ભયંકર નુકસાન થાય છે અને આ રોગ બધા એના છે. દાખલા તરીકે તમે એક એક્ઝામ્પલ લઈએ, મારા તમારા પપ્પા છે, એના પપ્પા, એક જ પેઢી આગળ જાઓ તો આજે વાડીની માલકર અથવા ખેતરની માલકર, ઓલા કપડાની માલકરનું ટિફિન આવતું હતું અને એ પોતે કોઈ સરસ મજાના છાંયડા નીચે, આંબાનો કે લીમડાના છાંયડા નીચે બેસીને ડુંગળી અથવા તો ચટણી અને રોટલો આવે એ ખાઈ લેતા હતા અને કૂવાનું, તળાવનું, નદીનું પાણી પી લેતા હતા, અથવા તો ત્યાંથી ઓલું પાણી નીકળતું હોય, ઝાડવાને પાવા માટે, પિત્તને પાવા માટે, તો એમાં આ રીતે પી લેતા હતા, ચાર ચાર પગે બકરું થઈ. તો એને એટલા રોગ હતા?
ના, એ નતા એ વખતે.
હા, એને એટલા રોગ નથી. રોગ થવાનું કારણ શું છે? આપણા રાસાયણિક ખાતરો. હવે આ રાસાયણિક જે ખાતરો છે એ આપણને કેમ વધારે નુકસાન હવે કરવા માંડ્યા છે? તો હવે એમ આપણે જોઈએ આગળ. માનો કે સામાન્ય રીતે જે છે તો આપણે દૂધી છે, તો દૂધી નો બી, હવે એક ભાઈ મને એવું કહેતા હતા કે તમે જે રાસાયણિક ખાતરો એટલા બધા આગળ નીકળી ગયા છે કે એ દૂધીનું જે બી છે એને કેમિકલમાં બોળીને પછી વાવવામાં આવે છે. હવે એ તો મને ખબર નહોતી, પણ આ બીને બોળી કેમિકલમાં જો બોળીને અને પછી જો વાવે એટલે શું થાય કે જલ્દી ઉગે.
સાચી વાત છે.
બી આપણે વાવ્યું, માણસે વાવ્યું, ઉગાડ્યું કોણે? ઉગાડ્યું કોણે? મા પ્રકૃતિએ અથવા ભગવાન, તમે એને જેને કહેતા હો, જે તમે નામ લેતા હોય, ધરતી માતાએ ઉગાડ્યું.
ધરતી માતા થકી.
ધરતી માતામાં પંચતત્વ આવી જાય, કોઈ ભગવાન કે ભગવાન, ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વ એટલે વાયુ, અ એટલે આકાશ, ન એટલે નીર. આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી. એટલે ભગવાને આ પંચતત્વથી આપણું શરીર બન્યું અને પંચતત્વથી આપણી જે જમવાની વ્યવસ્થા એ પણ ભગવાને કરી. એટલે આ જે પંચતત્વથી જે બનેલો ખોરાક છે એમાં આપણે છેડખાની કરી, આપણે બધી જગ્યાએ સુધારો કર્યો, પ્રગતિ કરી, બધું ખૂબ કર્યું, પણ જે આ રાસાયણિક ખાતરો જે આવ્યા ત્યારથી આપણું બધું સ્વાસ્થ્ય છે તે દિવસે દિવસે ખરાબ થતું. હવે આ દૂધીને મા પ્રકૃતિ ઉગાડી, બરાબર છે? એક છોડ તૈયાર થયો, છોડને મારે બે પાન આવ્યા, પાનમાં એક ફૂલ આવ્યું, ફળ આવ્યું અને પછી ફળ આવ્યું. હવે ફળ અવડી કે દૂધી થઈ ત્યાં આપણે ઇન્જેક્શન મારી દીધું. હા કે ના?
હા હા.
હવે આ દૂધીને આપણે ઇન્જેક્શન માર્યું એટલે એ જે 15 દિવસે, 20 દિવસે કે 30 દિવસે જે તૈયાર થવાની હતી એ અમુક કલાકમાં થઈ ગઈ. ભાઈ તો મને એવું કહેતા હતા કે આમ સવારે વહેલા ઇન્જેક્શન મારી દઈએ ને અને સાંજે તોડવાનો સમય મોકલવાનો થાય ને ત્યાં આવડી આવડી થઈ ગઈ હોય.
હા, થઈ ગઈ, સાચી વાત છે.
હવે આ જે દૂધી છે એને મા પ્રકૃતિની સિસ્ટમથી જે બનાવવાની હતી મા પ્રકૃતિના આપણા શરીર માટે, તો આ કેમિકલ અંદર નાખી અને આપણા પૈસાના લોભ માટે, વધારે આવક આવે એને માટે આપણે આ જે છે તે આપણે આ કેમિકલ અંદર નાખી અને કોઈનું શહદ જોયા વગર આ દૂધી ખાવાથી લોકોનું શું થશે એ કાંઈ આપણે જોયા વગર મને કેમ ફાયદો થાય છે આ ભાવથી આપણે બધા જ કામ કરતા રહેલા છે.
હા, એ વાત તમારી સાચી છે ભગવાનભાઈ, પણ આનો કોઈ વિકલ્પ ખરો?
હા.
આનાથી આપણે બચી શકીએ ખરા? આ તો 90% આ રીતે થાય છે.
કહો હજી.
તમે કીધી એ પ્રમાણે છેડછાડ કરી અને બજારમાં મોકલવામાં આવે છે જ્યારે એ શાકભાજી છે અને જ્યારે એ અનાજ પણ ઝેરી જ બની જાય છે.
હા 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 હા
તો આ માટે કોઈ તમારા પાસે વિકલ્પ ખરો કે આમાંથી બચી શકે માણસ?
હા, છે. હવે આ એમાં જ આપણે વાત આગળ રાખીએ કે જે દૂધી છે એને પછી તમે ઘેરે લાવીને એના ટુકડા કરો, એનું કટિંગ કરો અને ગમે એટલા પાણીથી ધોશો તમે, પછી મીઠાથી ધોશો, સાબુથી, પણ જે કેમિકલથી આખી જે 80% તૈયાર થઈ છે તો એ કેમિકલ નીકળવાનું નથી, કારણ કે 80% તો કેમિકલથી બની.
હા,
હવે આ દૂધી જે છે એને તમે જ્યારે કુકરમાં નાખો, 60થી 70 ડિગ્રી જ્યારે ગરમ થાય છે ત્યારે કુકરની સીટી વાગે છે. એટલે આમાં જે જહર નાખેલું છે, જહરનો એક નિયમ એ છે કે જહર જે છે એ જેમ ગરમ થાય એમ ડબલ થાય. જહર જેમ એને તમે ગરમ કરો એમ ડબલ થાય. અને આપણા શરીર માટે આપણા ભોજનમાં જે રસકસ જે છે તે કુકરની સીટીમાં નીકળી જાય છે. એમાં આપણા શરીરને કારણ કે જે કાંઈ જરૂરિયાત છે તે શું થાય છે કે કુકરમાં નાખ્યા પછી એમાં જે સીટી વાગે છે એમાં એ રસકસ જે એ કુકરની સીટીમાં નીકળી જાય છે અને જહર છે તે ડબલ થઈ જાય છે.
આ જોરદાર વાત કરી તમે.
એટલે વાત એમાં એ છે કે કાચું તે ચાચું અને રંધાયું તે ગંધાયું. આપણા ઋષિ પરંપરા પ્રમાણે કે જે લોકો જે કાચું ખાઈને લાંબા સમય સુધી જે જીવતા હતા એને બદલે આપણે રાંધેલું ખાઈ અને રોગને નોતરીને દુઃખી થઈને હેરાન થઈને અને દવાખાનામાં પૈસા ખર્ચી ખર્ચીને અને અરે જેને કહે ને આર્થિક, સામાજિક અને માનસિક જે કે બધી રીતે.
આર્થિક, સામાજિક, માનસિક પડી ભાગી છે.
એટલે આ રીતે જે આપણે જે અત્યારે બધું થઈ રહ્યું છે એની જગ્યાએ નવી ભોજન પ્રથા એક જ કહેવા માગે છે, દિન મેં કચ્ચા રાત મેં પકાયા, દિન મેં માને બનાયા રાત મેં બીબીને બનાયા. દિન મેં માને એટલે મા પ્રકૃતિને, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, આ પંચતત્વથી જે ભોજન બનેલું છે એ જ આપણું સાચું ભોજન છે.
હવે તમે વાત કરી એ સાથે હું સંમત છું, પણ આપણે સવાર પડ્યું અને કેવું ભોજન લેવું અને પ્રાકૃતિક ભોજન હોય એના માટે કોઈ પ્રકાશ પાડી શકશો તમે?
હા, હા, સવારે ઉઠ્યા પછી નિર્જળ ઉપવાસ કરવાનો છે.
સરસ.
એટલે 8 તેરી 24. સવારે ઉઠ્યા પછી 12 વાગ્યા સુધી કાંઈ ન લેવું, 12 વાગ્યા સુધી કશું જ નહીં લેવાનું. અને જેને રોગ છે એને ઉપવાસ સવારનો વધારવાનો છે, 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી.
હમ
પણ શરૂઆત કરવાની છે 1 કલાકથી. 7 વાગ્યા ઉઠી ગયા હોય તો 8 વાગ્યા સુધી કાંઈ નહીં લેવાનું. બીજે દિવસે 9 વાગ્યા સુધી.
હમ
પછી આપણે શરીરને હેબિટ પાડવાની છે, એક સાથે શરીર સાથે અથડાઈ નથી કરવાની, શરીરને આપણે હેબિટ પાડવાની છે અને ધીરે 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 આપણે ઉપવાસના કલાક વધારવાના છે.
હમ
એટલે આપણા ઋષિ પરંપરા મુજબ, આયુર્વેદ મુજબ લંઘનમ પરમ ઔષધ, લંઘનમ પરમ ઔષધ, આનાથી મોટું દુનિયામાં કોઈ ઔષધ નથી.
હમ
માણસ એક જ એવું પ્રાણી છે કે એને રોગ આવ્યા પછી, એને બધી મુશ્કેલી બધી શરીરમાં આવ્યા પછી આપણે ખાવાનો વધારે આગ્રહ રાખીએ છીએ. અને માણસ સિવાય 84 લાખ યોનીમાં તમે જો, આપણી ગાય છે, ભેંસ છે, સિંહ છે, હાથી, બધા જંગલના બધા પ્રાણીઓ, બધા જ જીવો રોગ આવ્યા પછી ખાવા પીવાનું બંધ કરી દે છે.
વાત સાચી છે તમારી.
અને ખાવા પીવાનું બંધ કર્યા પછી એની શરીરની ઓટોમેટિક ભગવાન અંદર સફાઈ કરે છે.
હા,
અને ઓટોમેટિક ભગવાનની અંદર સફાઈ જ્યારે ચાલુ હોય તો માણસ એક એવું પ્રાણી છે કે તાવ આવ્યા પછી એમ કે લેવો દાદા, તમારે સરમિયું ખાવું, તમારે ભજીયું ખાવું, તમારે શીરો ખાવો. તમને જ્યારે તાવ આવે છે ત્યારે તમને ક્યાંય ગમતું નથી, તમને ક્યાંય ચેન પડતું નથી, તમને ખાવાનું ભાવતું નથી, તમારું મોઢું કડવું થઈ જાય છે અને તમને કોઈ ખાવાનું પૂછે તો તમને ગમતું નથી.
બરાબર.
પણ છતાં આપણા ઘરના જે પરિવારના બધા જે સભ્યો છે એના પરાણે આગ્રહ કરી અને જમાડે છે. એટલે જ્યારે એનું સફાઈનું કામ છે તે અધૂરું રહી જાય છે.
હવે ભગવાનભાઈ, મારો એક પણ પ્રશ્ન બીજો એ છે કે તમે કાચું ખાઓ, એનો મતલબ કાચી કઈ કઈ વસ્તુ આપણે ખાઈ શકીએ અને જે પેસ્ટિસાઇડ મુક્ત હોય એવો કોઈ તમે આઈડિયા આપી શકશો અમને?
હા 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 પેસ્ટિસાઇડની તમે જે વાત કરી તો હવે એમાં એક પ્રશ્ન એવો છે કે હવે આપણે અહીંયા ભારત જે છે દેશ, એમાં આજે આ રાસાયણિક ખાતર દિવસે દિવસે વધતા જાય, પણ તમે એમ કહો કે હવે થોડુંક સારું જીવો તો અમેરિકા જાઓ, તો અમેરિકામાં તો આની કરતાં વધારે ખાતર નાખે છે.
બહુ જ ઉપયોગ થાય છે. હા, હમ,
એટલે હવે બધી જગ્યાએ આ પ્રસરી ગયું. અને એમાં વિશેષમાં વાત કાંઈ કરીએ, જેને આપણે રમૂજ વાત કરીએ, એવી જો આપણે કાંઈ વાત કરતા હોઈએ તો હવે આ જે પેસ્ટિસાઇડ વગરનો કે આવું કાંઈ જે જેને નેચર કી એવું ચંદ્રમા ઉપર છે, અને ચંદ્રમા ઉપર હજી ખાલી પ્લોટ જ પડ્યા છે, હજી ત્યાં રહેવાની વ્યવસ્થા નથી.
હા હા, વાત સાચી તમારી. પડતા છે નથી,
અને ક્યારે થાય તો રામ જાણે, ત્યાં સુધીમાં તો આપણે દુનિયા છોડીને વયા જશું.
ભયા છે.
પણ હવે આ ભોજન ખાય અને આ ભોજન ખાય આપણે 100 વર્ષ સ્વાસ્થ્ય સારું, તંદુરસ્ત, મસ્ત અને આનંદ જીવન જીવવું હોય, તંદુરસ્ત, મસ્ત અને આનંદ જીવન જીવવું હોય તો શું કરવું પડે એ આપણે વાત કરી.
હા
હમણાં આપણે દૂધીની જે વાત કરી, આ બધું પેસ્ટ બધાને આપણે પૂછીએ તો કે ભાઈ બધામાં કેમિકલ આવે તો શું કરવાનું? તો બધામાં કેમિકલ છે જ, પણ આ દૂધી છે, તુરિયા છે, કંટોલા છે, કારેલા છે, કે પછી કાકડી છે, ટમેટા છે, કોઈ પણ તમે વસ્તુ લેશો એમાં બધામાં પેસ્ટિસાઇડ, દવા, કેમિકલ આવવાનું. માનો કે ભરૂચ છે, વાપી છે, આ જે બધા જે GIDC zone છે એમાં તમારા શ્વાસની માલકર કેમિકલ છે. એટલે હવે કેમિકલ વગરનું કાંઈ છે નહીં, આ એક પાક્કું થઈ ગયું.
હા, એ વાત સાચી.
એટલે હવે શું કરવાનું છે? હવે આપણે બધાને ઓર્ગોનિક બધું શરૂ કર્યું છે, પણ એમાં હજી બહુ સમય લાગશે અને એ આવતા આવતા ઘણો વાર લાગશે.
વાર લાગશે
પણ તો હવે એમાં શું કરવાનું છે કે હવે આપણે માનો કે આખી દુનિયામાં કાંટા, કાંકરા, ઝાંખરા આવું બધું છે, તો હવે આપણે બધી જગ્યાએ આપણે ચાદર પાથરવા જશું નહીં.
નહીં.
તો આમાં શું કરવાનું છે? આપણા પગમાં આપણે ચપ્પલ પહેર લેવાના છે. એટલે શું થશે કે આપણે માટે બધું સરળ થઈ ગયું.
હવે આમાં 80% જે મેં તમને દૂધીની જે વાત કરી, આમાં 80% જે કેમિકલ નાખેલું છે, તો હવે આને આપણે જ્યારે કાચું ખાશું ત્યારે એનું ઝેર છે તે ડબલ ઝેર નહીં થાય. કોઈ પણ વસ્તુ તમે ખાશો, ઘઉં, ચોખા, બાજરો, એપલથી માંડીને ભાજી, કોઈ પણ વસ્તુ તમે ખાશો, જ્યારે કુદરતનું બનાવેલું, મા પ્રકૃતિનું બનાવેલું ભોજન તમે ડાયરેક્ટ જ્યારે ખાશો ત્યારે શું થશે? એમાં ઝેર છે તે ડબલ ઝેર નહીં થાય. જેમ કોઈ પણ વસ્તુ તમે ગરમ કરશો તો એ ઝેર બની જશે, એટલે એ ઝેરનું પ્રમાણ છે તે ત્યાં ત્યાં રહેશે. તમે એને ગરમ કરશો તો ઝેરની માત્રા છે એ ડબલ ડબલ, જેટલું ગરમ કરશો એટલું ઝેર થશે. એટલે કાચું તે ચાચું, રંધાયું તે ગંધાયું, જ્યાં મળ ત્યાં દળ. એટલે આ જે અમારું સૂત્ર છે એના અનુસંધાનમાં સવારે ઉઠ્યા પછી જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો, અને ઉપવાસ કર્યા પછી 12 વાગ્યા સુધી ઉપવાસ થાય અને 12 વાગ્યા પછી ગ્રીન જ્યુસ છે અથવા તો પછી સલાડ છે, ફ્રૂટ છે, આ બધું ખાઈ શકાય. રાત્રે 8 વાગ્યા સુધી, 8થી સવારના 4 વાગ્યા સુધી એનું પાચન થાય અને 4થી બપોરના 12 વાગ્યા સુધી એનો પાચન રસ બને. એટલે શોર્ટ અને સ્વીટ એવું સરસ કામ છે કે એની કોઈ કલ્પના ન થાય. હવે આ સિસ્ટમ કરવાથી શું થશે કે તમારા શરીરમાં અત્યારે જે બધા રોગ છે તે બધાની પહેલાં તમારું પેટ સાફ થશે અને પેટ સાફ થશે એટલે તમારા શરીરમાંથી બધા રોગ જશે.
હા, એ વાત સાચી.
રોગ એક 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 ધીરે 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 શરદીથી માંડીને કેન્સર સુધીના રોગ ધીરે ધીરે બધા જતા રહેશે. અને પછી તમારું શરીર જ્યારે સાફ થઈ જશે એટલે તમારો અંતરાત્મા સાફ થશે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ બધાની તમારી સફાઈ થઈ જશે. એટલે બ્રહ્મ શું છે, વિશ્વ શું છે, આ ભગવાને સૃષ્ટિમાં મને શું કામ મોકલ્યો, મારે આ સૃષ્ટિમાં હું આવ્યો છું તો જવાનું છે જ, તો હવે મારે શું કરીને જવાનું છે, આવું જ્ઞાન તમને અંદરથી નીકળશે.
હા હા હા
અને આ બધું ક્યારે નીકળશે કે ઓરિજિનલ ખોરાક નાખ્યા પછી. પેટ્રોલની ગાડીમાં તમે પેટ્રોલ ઓરિજિનલ નાખશો તો વ્યવસ્થિત ચાલશે, પણ એમાં જ્યારે કાંઈ ભેળસેળવાળું નાખશો તો આમાં ગાડીમાં તકલીફ થશે. સેમ આ જ છે આમાં. એટલે જ્યારે ઓરિજિનલ ખોરાક આવશે એટલે તમારી બુદ્ધિ ઓરિજિનલ થશે અને તમારે શું કરવાનું છે આ દુનિયામાં એ તમને ખ્યાલ આવશે.
હવે સ્વસ્થ વ્યક્તિ હોય તો એને અનાજને કાચું ને એ બધું કેવી રીતે આપવાનું, એવું કોઈ તમારી પાસે આઈડિયા ખરો?
હા હા, સ્વસ્થ હા હા હા, એમાં બે ત્રણ વાતો છે.
સ્વસ્થ વ્યક્તિ છે અને સારું જીવન જીવવું છે એને, તો એના માટેનો કોઈ તમારી પાસે?
એમાં પહેલી વાત એ છે કે જેને સ્વસ્થ જીવન જીવવું છે અને જેને રોગી છે એને પ્રશ્ન બે એક જ છે, પણ સ્વસ્થ જેનું જીવન છે એને પહેલાં સફાઈ તો કરવી પડે.
હા હા
3 મહિનાનો કોર્સ આવે છે, 90 દિવસનો.
હા હા
90 દિવસનો કોર્સ કરો એટલે આખું શરીરની સફાઈ થઈ જાય.
હમ
અને શરીરની સફાઈ થઈ ગયા પછી તમારે પ્રભુ પ્રાપ્તિ માટે જો આગળ વધવું હોય તો આમાં બધા ઘણા બધા રસ્તા છે. હું તો ત્યાં સુધીનું કહીશ આમાં કે તમે ડાયરેક્ટ ભગવાન સાથે ફોન પણ કરી શકો.
બરોબર છે.
મા પ્રકૃતિ સાથે તમે વાતચીત પણ કરી શકો અને સાક્ષાત્કાર પણ થઈ શકે. એટલે આ પ્રભુ પ્રાપ્તિનો માર્ગ છે. તપ સેવા સુમિરન છે, પ્રભુ પ્રાપ્તિનો માર્ગ છે. અને સ્વસ્થ વ્યક્તિને જો કેમ સારું જીવવું હોય તો એના માટે આ આખું શરીર કમ્પ્લીટ થઈ ગયા પછી રાત્રે એક ટાઈમ એ રાંધેલું ભોજન ખાઈ શકે.
રાંધેલું ભોજન ખાઈ શકે.
રાત્રે એક ટાઈમ રાંધેલું ભોજન ખાઈ શકે. અને જેને સાધનામાં આગળ વધવું છે એ રાંધેલું બિલકુલ બંધ.
હવે આવી તમારા પ્રકારનો માર્ગદર્શનથી આગળ ચાલવું હોય કોઈ પણ વ્યક્તિને, તો એના માટે તમારે કેવી વ્યવસ્થા છે?
હા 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 હા. હવે એમાં વ્યવસ્થા એ રીતની છે કે અમારા ગામમાં જો રહેતા હોય અને રૂબરૂ આ તમારી સાથે જે વાત થાય તે બધી ફોનમાં વાત નહીં થાય, એટલે લાઈવ જે વાત છે તો એમાં રૂબરૂ અમારે ઘરે સુરતના લોકો બધા આવે છે, નોન સ્ટોપ બધા લોકો મળવા આવે છે, માર્ગદર્શન લેવા આવે છે. અને પછી બહારગામ જો હોય તો બહારગામ બધાને હું ફોન ઉપર કરાવું છું.
ફોન પર કામ.
હા, ફોન ઉપર કરાવો અને ફોનમાં બધી લોકોને માહિતી આપું છું. માનો કે તમારે આ સિસ્ટમ કરવી છે તો આખો 3 મહિનાનો હું તમને કોર્સ જે આપું એમાં તમે શરૂ કરો એટલે 3 મહિના તમારી સાથે હું જોડાયેલો રહું.
બરોબર.
અને તમે ક્યાંય અટક્યા છો, એમાં ગ્રીન જ્યુસ બનાવવા બેઠા છે તો એમાં તમને કાંઈ સમજણ નથી પડી, અટક્યા છો તો એ તમને માર્ગદર્શન, એનીમાં તમે શરૂ કરો છો, એનીમાં તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો હું તમને અત્યારે તેનું નિરાકરણ કરી આપું.
પછી આ પ્રકારની ચિકિત્સાથી માણસનું કોઈ સાઈડ ઇફેક્ટ કે એવી ખરું કોઈ?
હા હા, બહુ સરસ પ્રશ્ન છે. હવે આ જે છે એનીમાં જે છે, હવે એનીમાં કરવાથી લોકો ગભરાય છે, બીવે છે અને મેન પ્રશ્ન છે એનીમાનો. બાકી બધું તમે જ્યાં સુધી વાત કરતા હોય ત્યાં સુધી મુંડી હલાવે, હા પાડે, બધી વાત સાચી, બહુ સરસ બહુ સરસ, ઋષિ પરંપરા આધ્યાત્મિક છે, બધી વાત. પણ એનીમાનો જ્યારે પ્રશ્ન આવે તો માણસને થોડુંક સુખ ચડે કે આ મારાથી નહીં થાય એવું બધું લાગે છે. પણ એનીમા કરવાથી જ પેટ સાફ થશે, જ્યાં સુધી પેટની સફાઈ નહીં થાય.
એટલે નાના આંતરડામાં, મોટા આંતરડામાં બધો જે કચરો જમા થયેલો હોય એ એનીમાંથી સાફ થઈ જાય છે એમ ને?
હા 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 હા. હવે સામાન્ય રીતે માનો કે આપણું જે મોઢું છે, મોઢાની અંદર જે ચામડું છે, એ જે ચામડું છે એ આંતરડામાં છે.
હમ હમ
હવે આપણે મોઢાના જે કોગળા કરીએ છીએ એનાથી આપણને કોઈ તકલીફ થાય છે?
હમ
એનાથી આપણને કંઈ તકલીફ થાય? સવારમાં બ્રશ ઘસી કોગળા કરીએ, બપોરે આપણે બ્રશ ઘસી કોગળા કરીએ, રાતે કોગળા કરીએ, તો આ કોગળા કરવાથી કંઈ આપણને તકલીફ થાય છે?
કશી નથી થતી, ઉપરથી સફાઈ થાય છે એમાં.
બરાબર છે? તો આ સફાઈ થાય છે. આ દાંતમાં જે ભરાઈ ગયું હોય, એ અંદર જે કંઈ ચોંટ્યું હોય, એ આ કોગળા કરવાથી જો આપણા મોઢાની સફાઈ થતી હોય તો આ પેટને આપણે કોગળા કરાવવાના છે.
હમ હમ
તમારી ઉંમર કેટલી છે?
મારી 64 છે.
64 છે. 64 વર્ષથી, બરાબર છે, તમે આ પેટને આપણે કાર્ય સફાઈ કરી છે?
ના, નથી કરી મેં.
બરાબર છે. હવે તમે અઠવાડિયું 10 દિવસ બ્રશ નહીં ઘસો તો કેવું લાગશે?
હા,
બરાબર, કેવું લાગશે? મોઢામાં બધું વાસ આવશે, નહીં ગમે.
વાસ આવે એમ ના ગમે આપણને એવું,
તમે 15 દિવસ કે એક મહિનો તમે નાવ નહીં તો કેવું લાગશે?
તો એ ખરાબ લાગે આપણને.
બરાબર છે. બહેનો જે છે એ પાણીનું માટલું હવે એ એક મહિનો સાફ ન કરો તો કેવું થાય?
હા
તમારી 64ની ઉંમર છે તો 64 વર્ષ સુધી તમે આને કોગળા કરાવ્યા નથી, બ્રશ કરાવ્યા નથી, પાવડર મારીને સફાઈ કરી નથી, કોઈ વસ્તુ તમે કરી નથી.
હા.
અને આપણે જે નાખીએ છીએ તો કચરો નાખીએ છીએ, એટલે આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અને એનીમાં તમે શરૂઆતમાં સવારે એનિમાનો પોટ આવે એ 5થી 7 ડબલા સવારે કરી શકો, બપોરે જ્યુસ પીધા પહેલાં કરી શકો અને રાત્રે કરી શકો. 3 વખત તમે જો એનિમા કરશો તો તમને એકદમ રિઝલ્ટ ફાસ્ટ મળશે. કાકાએ બે જ વખત એનિમા કરી તો બે વખત એનિમામાં એને પેટ હળવું લાગવા માંડ્યું અને કે કાલ કરતાં તો આજ મને ઘણું સારું છે.
અને આ પ્રકાશભાઈ મારા મિત્ર છે, એમને મેં ફોન કર્યો. ફોન કર્યા પછી એમને જ મને કીધું કે હું સંડાસમાં છું અને મારા એક મિત્ર ભગવાનભાઈ ચૌહાણ આવ્યા છે અને એમને મને એનેમિયા અને એ આપ્યું, એનિમા આપ્યું.
એનિમા પણ
અને પછી પૂછ્યું, મને ફોન ઉપર કહે છે હું 60% આમ રિલેક્સ થઈ ગયો છું.
બરાબર.
એટલે એ વાતમાં મને રસ જાગ્યો અને હું ગઢકર મારા વતનથી સીધો અહીંયા ભગવાનભાઈને સ્પેશિયલ મળવા આવ્યો અને અત્યારે ઇન્ટરવ્યુ મેં ગોઠવ્યું છે અને મને બહુ રસ પડ્યો છે એમની વાતમાં. અને હું એમની જે પ્રકૃતિ વિશેની જાગૃતિ છે એ મને બહુ ગમે છે. હું મારી સ્કૂલમાં પણ એમનું વક્તવ્ય અપાવડાવીશ અને બાળકોને જાગૃતિ લાવડાવીશ, ગામજનોને ભેગા કરીશ અને આ એમનું વક્તવ્ય હું આપવાનો છું.
બહુ સરસ,
અને બધા વ્યક્તિઓ, માણસો જો પ્રકૃતિ તરફ વળશે તો શ્યોર એ બચી શકશે.
બચી શકશો.
આ સમય એવો છે અત્યારે.
દવા વગરની દુનિયા અમારો સંકલ્પ છે અને સતયુગ લાવવામાં આ ઘણું અમને મદદરૂપ થાય એવું છે.
હમ
એટલે આપણે અત્યારે જે ભોજન કરી રહ્યા છીએ તે કળજુગનું ભોજન છે, પણ હવે ઋષિ પરંપરા જો આપણે ભોજન કરશું તે સતયુગનું ભોજન છે.
હમ
તો પ્રકાશભાઈ, હવે તમે એક શોર્ટમાં કહો કે તમને કેવું લાગે છે?
ભગવાનભાઈ કાલે સાંજે 4 વાગે આવ્યા, 7 વાગે 7:30 વાગે એનીમાં આપ્યો. એ કમર પર બેસાડીને મને એનીમાં આપ્યો. પણ મને લાગ્યું કે આ શરીરમાં કેટલો કચરો છે, ખૂબ કચરો નીકળ્યો. એટલે હું ખાસો હળવો થઈ ગયો.
સરસ કહેવાય,
પછી મને કહે કે આના કરતાં હજુ જો સુવાડીને એનીમાં લઈએ તો એ વધારે સારું. એમ કીધું, ભાઈ મને તો લખવા વાળું શરીર છે, મને તકલીફ. બાજુ એક ભાઈને બોલાયા, પછી હેલ્પ કરી, મને અંદર સુવાડ્યો અને ફરીથી પાછો એનીમાં આપ્યો. એ એનીમાં સવારે 9થી 10 વાગ્યા સુધી આપ્યો, 1 કલાક સુધી.
1 કલાક લીધો.
સરસ.
શરત 1 કલાક સુધી મારા પેટમાં નળમાંથી પાણી ગયું, બધો કચરો બધો બહાર નીકળ્યો, બધો ગંદો છે, બધો બહુ બહુ ભયંકર બહુ નીકળ્યો.
કેવો કચરો નીકળ્યો? ભયંકર કચરો, બહુ જાજુ, બહુ જાજુ નીકળ્યું.
હજુ એ કચરો છે અંદર. નાનું આકડું કેટલા ફૂટ હોય?
18 મીટર હોય, 18 મીટર,
હા, હે?
18 મીટર.
18 મીટર.
હા, અને મોટું આકડું
સાયન્સનો માણસ છું. એ મોટા ઉતાળાનો કોઈ આઈડિયા નથી, પણ એ આપણા પોષક તત્વોનું શોષણ કરી લે ત્યાં.
બરાબર. એટલે એવું કે હા, એ કંઈ કહેવાય, નાનું આકડું મોટું આકડું હોય.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
એટલે એમાંથી મને આજે કાલના કરતા ખરેખર બહુ સારું લાગે છે મને.
હવે તમને કેવું લાગ્યું? બહુ સારું.
સરસ કહેવાય.
મેં મને થયું કે ચાલુ રાખીએ.
બરાબર છે.
મેં એમને કહ્યું તમે રહો, મારા કશું ખવાઈ જતું નથી, વળી જતું નથી.
હમ હમ
અને આમાં તમે કયો અઠવાડિયું કરો
મારી ટ્રીટમેન્ટ કરાવો.
<laughs>
તમે તો મારા આ હાથ આવે ને તો જાતે નળી મૂકી શકું કરી એવું.
હમ બરાબર છે.
એટલે હવે જે મંજૂર કરીએ ખરું.
ઈશ્વરને જે મંજૂર હશે તો થશે.
પણ
પણ પ્રકાશભાઈએ કામ હાથમાં સરસ લીધું છે અને કાલથી આવ્યા ત્યારથી અમે રસોડું એનું બંધ કરાવી દીધું છે. અને પ્રાકૃતિક ભોજન, આજે ફળ ફ્રૂટ, આજે સરસ મજાની બપોરે પણ અમારા મિસિસ આવ્યા છે અને સરસ બધી વાનગીઓ બનાવી છે. વાનગીઓ કેવો લાગી જમવામાં?
બહુ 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 સરસ ટેસ્ટી લાગી.
બહુ ટેસ્ટી. અને
વઢવાણી મરચાં હતા, અંદર હળદર નાખી, મીઠું નાખ્યું અને પછી લીંબુ નાખ્યું.
હા હા
તો એ ખાધા, લીંબુનો રસ પીધો, પાલક, ફુદીનો, ધનિયા એ બધાનો રસ કાઢ્યો. અને બધા 2 દિવસથી ખાસી સબ્જી મંગાવી હતી, ફ્રૂટ્સ મંગાવી હતું. એટલે કાલે મેં 2 દિવસ પહેલાં જામ દ્રાક્ષ મંગાવી હતી કાળી, તો એને મને પડોશીએ બનાવીને આપી, પણ મને એમ ઠીક નથી, ચલો પીએ, પીધી, પણ મારા મોઢે મને લાગી નહીં એમ.
હા હા
આજે એમના વાઈફે જે બનાવીને અંદર આદુનો જે રસ નાખ્યો, હે, અને જે પેલું પડીકી મંગાવી ભાઈ, શું કહેવાય, એ અંદર નાખ્યો પાવડર, ચાટ મસાલો, હા, એ મારા જીભે એટલું બધું સરસ લાગ્યું મને, મને બહુ ભાવ્યું મને.
હા હા, ચાટ મસાલો. હા.
એટલે મેં બેનને કહ્યું, તમે મને કાગળ પર લખ્યા આપો કે આ ચટણી બનાવે તો આ નાખવાનું, આ નાખવાનું, આ નાખવાનું, આ કરી આવું કરવાનું.
એટલે હા, બરાબર. એટલે આમાં રેસીપી બહુ બધી છે, ખૂબ છે, એની કોઈ કલ્પના નહીં એટલી છે. અને આ ભોજન એ ટાઈપનું છે કે તમને હાય નહીં લાગે, કોઈ જીવને દુઃખ નહીં થાય, કોઈ જીવને તકલીફ નહીં થાય, અને એટલે આને સતયુગનું ભોજન કીધું છે.
હવે ભગવાનભાઈ, એક મારો પ્રશ્ન એ છે કે આ પ્રકારની ટ્રીટમેન્ટ તમારે કોઈ પણ વ્યક્તિને આપવી હોય તો તમે કેવી રીતે તમારો સંપર્ક કરી શકે?
એટલે હા હા હા,
પછી તમે એની ફીસ માટે કંઈ પણ ચોખવટ કરી શકો તમે?
બહુ બહુ સરસ પ્રશ્ન કર્યો છે.
પછી કેવી રીતે તમે ઘરે જઈને પણ ટ્રીટમેન્ટ આપી શકો, ત્યાં રહીને આપી શકો કે શું છે, એ બાબતે અમારા પ્રેક્ષકોને જરા ધ્યાન ઉપર લાવો અને તમારો મોબાઈલ નંબર પણ તમે આપો.
હમ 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 હા, હવે બહુ બહુ સરસ, બહુ બહુ સરસ વાત કરી. હવે મારા પપ્પાને જે અમારે ખુરશી પરથી પડી ગયા તો ત્યાંથી એને હાડકુંની અંદર જે ગોળો છે તે તૂટી ગયો હતો, એટલે નવો ગોળો નાખ્યો અને નવો ગોળો નાખ્યા પછી અમારી 3 મહિનાની પ્રોસેસને અંતે દાદા એક્સપાયર થઈ ગયા, કારણ કે 93 વર્ષની ઉંમર હતી અને 2-3 વાર આ બધું ગોળો છટકી ગયા પછી એને ડૉક્ટરે કીધું કે હવે એને ઓપરેશન કરીને ખેંચવો પડશે અને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. લઈ ગયા પહેલાં તો અમારી સાથે વ્યવસ્થિત બધી વાત કરે, કોઈ નોર્મલ અને ગોળા સિવાય બીજી કોઈ તકલીફ નહોતી. ઓપરેશન થિયેટરમાં લઈ ગયા પછી 2 જ કલાકમાં એને ઓલું સુંઘાડવાનું જે છે એમાં કાંઈ જે કાંઈ હોય તે ઈશ્વર જાણે, પણ એ વળ્યું નહીં અને બહાર આવ્યા પછી 10 મિનિટમાં ઓફ થઈ ગયો. અને એ વખતે મારા પપ્પાને મેં એનીમા જબરજસ્ત કરાવી, એટલે મારા પપ્પાને મેં એનીમા કરાવ્યા પછી મને થોડી હિંમત આવી, હું બીજાને કરાવી શકું. એટલે મેં આ પપ્પાની આ રીતે હિંમત કરી. ક્યાંય બહાર જતા નથી, પણ એક એની લાગણી અને એકનો પ્રેમ અને ફોનમાં બહુ રડવા માંડ્યા છે, એટલે હું પહેલી વાર આ મુલાકાતે આવ્યો છું.
બરાબર,
અને બીજું બધું ફોનમાં કરાવું છું અને મારી કોઈ જાતની ફી નથી. માનવ સેવા છે, માનવ સેવા છે અને કોઈ જાતનો ચાર્જ લેતો નથી, કોઈ જાતની ફી લેતો નથી.
ધન્યવાદ. સારે કહેવાય માનવ સેવા.
અને મારા પપ્પાની પણ ઈચ્છા છે કે તું આ નેચર સિસ્ટમ કરજે. એણે પણ 8 વર્ષ કરી અને અમે પણ 8.5 8 વર્ષથી કરીએ છીએ. તો આજે અમારું શરીર તંદુરસ્ત, મસ્ત અને આનંદમાં થઈ ગયું છે. એટલે આ ભગવાનનું ઋણ ચૂકવવા માટે અમે આ સિસ્ટમ કરીએ છીએ.
બહુ સરસ વાત કરી તમે.
એટલે ભગવાનભાઈ ચૌહાણ, સુરત. મારો મોબાઈલ નંબર છે 9824858740.
તમે ગમે ત્યારે તમારો સંપર્ક કરી શકે કે કોઈ ટાઈમ ખરો તમારા માટે?
હા, પહેલાં અમે એવું જ હતું, મારે કારખાનું હતું, પોતાનો ધંધો હતો, એટલે રાત્રે 8થી 10નો મારો સમય હતો. પણ અત્યારે તો જનરલ, અત્યારે તો ફ્રી જ છું, કાંઈ હમણાં કોઈ ધંધો કે દુકાન કે એવું કાંઈ છે નહીં, એટલે એક સેવાના ભાવથી ગમે ત્યારે લોકો મને ફોન કરી શકે અને એને હું પાછો સમય આપી દઉં, અનુકૂળતા ન હોય તો. પણ ઝાઝો સમય જે છે ફોન કરવાનો તે રાત્રે વધારે સારું પડે.
સરસ, ધન્યવાદ. સરસ તમે કામ ઉપાડેલું છે અને વ્યક્તિઓના સ્વાસ્થ્ય માટે.
તમારું એક નામ બોલો અને ફોન નંબર બોલો.
હા, મારું નામ છે પટેલ રાધેશ્યામ કેશવલાલ.
ડિગ્રી તમારી.
હું MSc BEd retired principal છું મજરા હાઈસ્કૂલમાંથી. અત્યારે સ્વાસ્થ્ય સંબંધી એ જાણકારી મેળવવામાં મને વધુ રસ છે અને હું પોતે 64 ઉંમરમાં પણ હેલ્થી રહું છું.
બરાબર.
આવી પ્રાકૃતિક જાણકારી રાખી અને જીવન જીવું છું.
હમ હમ
તો તમે પણ ભગવાનભાઈનો સંપર્ક કરી શકો છો અને એમની માર્ગદર્શન મેળવી અને પ્રાકૃતિક લાઈફ જીવી અને સુખમય આનંદમય જિંદગી તમે પસાર કરી શકો છો.
હમ હમ.
એમના માટે એક ધન્યવાદને પાત્ર છે કે એ કોઈ ફીસ લેતા નથી અને દરેક જીવને સેવા કરવાનો એમનો ભાવ છે. મને ખૂબ આનંદ થયો એમને મળીને કે મારા મિત્ર પ્રકાશભાઈ માટે એ 2 દિવસ 3 દિવસ રોકાઈને પણ એમને ટ્રીટમેન્ટ આપવાના છે. એવો એમનામાં પ્રભુએ એક પ્રકારની શક્તિ આપેલી છે અને શક્તિ દ્વારા આ બધાની સેવા કરે છે. ભગવાનભાઈ, ફરી તમને હું ધન્યવાદ આપું છું.
તમારો મોબાઈલ નંબર બોલજો.
મારો મોબાઈલ નંબર 942848216565. હું નિવૃત્ત જીવન જીવું છું. ગમે ત્યારે મને ફોન કરશો તો હું ભગવાનભાઈને સંપર્ક કરાવડાવીશ અને એનાથી.